એની જે દાંડીને એના જે ઘઉં અંદર દાણા થવાની એ સંખ્યા ઘણી વધારે.
હમ હા
આજે બીજા અધરવાઇઝ કોઈ પણ નાખો ને તો બે અઢી મણ નાખવા પડે, એટલે ચાલીસ પચાસ કિલો વાવવા પડે. એના જગ્યાએ એ જ વસ્તુ આજે એક મણમાં પણ વધારે ઉતારો આમાં દેખાય.
હમ હમ એટલે ફૂટ સારી થઈ છે.
આ ફૂટ કલા એ બધું વધારે.
હમ ઢળવાનો પ્રશ્ન કેવો રહ્યો છે?
ના, વાંધો નથી આવ્યો, ક્યાંય એવું થયું નથી.
હા, તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો, આ રીતના અત્યારે ફિલ્ડમાં ઊભા છે.
દાણાની સંખ્યા એવરેજલી ગણીએ ને તો સાઠ જેવી ગઈ પકડીએ કે પંચાવન, મિનિમમ પંચાવન નીકળે છે, મેક્સિમમ સિત્તેર હોય.
હમ સાઠ જેવી દાણાની સંખ્યા છે. હા, આપણે ફૂલે સુર્યા પાંચસો પંચાવન ઘઉંની વિઝિટ માટે આવ્યા છીએ. સૌપ્રથમ પહેલાં ભાઈનો પરિચય લઈએ તો તમારું નામ કહેજો ભાઈ,
વિમલભાઈ નટવરભાઈ, ગામ વસાડવા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ તમારું, તાલુકો અને જિલ્લો. બરાબર. કેટલા વીઘાનું વાવેતર કરેલું છે આપણે
વીસ ને ત્રીસેક વીઘાનું વાવેતર કર્યું આ ફૂલે સુર્યા.
સૂર્યાનું? ત્રીસ વીઘાનું વાવેતર કર્યું છે. એક વીઘામાં કેટલું બિયારણ નાખેલું?
એક વીઘામાં મણની આજુબાજુ વીસ વીસ કિલો.
વીસ કિલો. વીસ કિલો જેવું છે ને? વીસ. હવે બીજું એ કે આ ઘઉંમાં બીજા તમે જે વાવતા હોય ફેરક આમાં શું દેખાણો તમને ફૂલે સૂર્યામાં બીજા ઘઉંમાં?
એની જે દાંડીને એના જે ઘઉં અંદર દાણા થવાની એ સંખ્યા ઘણી વધારે.
હમ હા
આજે બીજા અધરવાઇઝ કોઈ પણ નાખો ને તો બે અઢી મણ નાખવા પડે, એટલે ચાલીસ પચાસ કિલો વાવવા પડે. એના જગ્યાએ એ જ વસ્તુ આજે એક મણમાં પણ વધારે ઉતારો આમાં દેખાય.
હમ હમ એટલે ફૂટ સારી થઈ છે.
આ ફૂટ કલા એ બધું વધારે.
હમ ઢળવાનો પ્રશ્ન કેવો રહ્યો છે?
ના, વાંધો નથી આવ્યો, ક્યાંય એવું થયું નથી.
હા, તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો, આ રીતના અત્યારે ફિલ્ડમાં ઊભા છે. કેટલી તારીખનું વાવેતર છે આ?
અઠ્યાવીસ સત્યાવીસ અગિયાર સત્યાવીસ અગિયારનું.
સત્યાવીસ અગિયારનું વાવેતર છે. એટલે
બાર માર્ચ બે હજાર પચીસ.
આજે બાર માર્ચ બે હજાર પચીસમાં આપણે આ વિડીયો અત્યારે ઉતારી રહ્યા છીએ. તમે આ જોઈ શકો આ રીતના અત્યારે ડુંડીની રીતના છે. બીજું એ કે આમાં ગેરુનો ને એનો પ્રશ્ન કેવો કર્યો રોગ જીવાતનો?
ના, નથી, રોગ જીવાત નથી આવી.
હા, હવે પાયાના ખાતરમાં આપણે કયું નાખેલું?
પાયાના ખાતરમાં ડીએપી, એસએસપી,
હમ એસએસપી. અને બીજામાં સ્પ્રે ક્યાં ક્યાં કરેલા તમે ઉપરથી?
સ્પ્રેમાં ઓગણી ઓગણી અને જીરો જીરો પચાસ.
હા, જીરો જીરો પચાસ, બરાબર. હવે બીજું કહેવાનું હોય કે આમાં તમે જોયું દાણાની ક્વોલિટી અને દાણાની સંખ્યા અને કઈ રીતના છે ડુંડીમાં?
દાણાની સંખ્યા એવરેજલી ગણીએ ને તો સાઠ જેવી ગઈ પકડીએ કે પંચાવન, મિનિમમ પંચાવન નીકળે છે, મેક્સિમમ સિત્તેર હોય.
હમ સાઠ જેવી દાણાની સંખ્યા છે. હા, જમીન તમારી કેવી આ?
સારી કહી શકાય.
હા હા, બરાબર. હવે આપણી પાસે સાથે જયેશભાઈ પણ છે, તો જયેશભાઈને આપણે પૂછીએ. જયેશભાઈ, તમારું શું કહેવું છે, આ ઘઉં આજુબાજુના વિસ્તારમાં, આપણા ધ્રાંગધ્રા વિસ્તારમાં આ ઘઉં અત્યારે કેવા કહી શકાય એમ?
અ, અમારા વિસ્તારમાં આ વખતે ફૂલે સૂર્યના પહેલીવાર ઘઉંનું વાવેતર કરેલું છે અને ઘણા બધા ખેડૂતોએ વાવેતર કરેલું છે. ઓલ ઓવર બધાના રિવ્યૂ લઈ તો બધાનું કહેવું સારું છે, કારણ કે બીજા ઘણી બધી અમારા વિસ્તારમાં વેરાયટી વાવતા હોય ઘઉં, કે એની કમ્પેરમાં ખેડૂતને પોતાને સંતોષ છે હાલની તારીખે, કે ખાસ તો એ કે ભાઈ કોઈ આડા પડવાનો પ્રશ્ન નથી આવ્યો. પ્લસ બીજું એનું દાણાની સંખ્યાનું જે સીટિંગ છે એ બહુ સરસ છે, પંચાવનથી સિત્તેર દાણા સુધીની એવરેજ છે. એટલે ખેડૂતને પોતાને આ વખતે ફૂલ સંતોષ છે કે ભાઈ અમારે ઉતારો પણ સારો આવી શકશે એમ.
ફૂલે સુર્યા પાંચસો પંચાવન છે. તો આ રીતનું રિઝલ્ટ છે અત્યારે ઓલ ઓવર. ટૂંકમાં આ વિસ્તારમાં ફૂલે સુર્યા ઘઉં સારા છે. બીજું, તમારે તમારા વિસ્તારમાં ભાઈ ખેડૂતોને ભલામણ કરવી હોય કે આ ઘઉં વાવવા કે વાવી શકાય ને?
વવાય વવાય વવાય.
બરાબર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.